So hey everyone, welcome back to our YouTube channel. જય દ્વારકાધીશ. સો કેમ છો તમે બધા? I just hope કે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. અને આજે અત્યારે હું પાંચ વાગ્યાથી બ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. સવારથી નહોતો બનાવ્યો. રીઝન છે કે હમણાં અમે ઘરેથી આવ્યા છીએ ને તો છે ને કેટલો બધો સામાન હતો, ઘણા બધા કપડાં હતા તો મશીનમાં ધોવાના હતા, એટલે ઘણું કામ હતું. આવીને ક્લિનિંગ કરી, આ તે ઘણું બધું હતું, એટલે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. અને હવે છે ને અત્યારના વાગ્યા છે પાંચ, સવા પાંચ જેવું થયું છે અને મસાલા અને ઘઉં ને એ બધું આવ્યું છે ને તો કાચની બરણીને એવું બધું લીધું છે. તો હવે છે ને મસાલા બધા કાચની બરણીમાં ભરવાના ને એ બધું બાકી છે ને, તો પહેલાં આપણે એ કામ કરી લઉં અને પછી બધું કામ આપણે રસોઈનું છે ને એ પછી કરશું. હજી રસોઈની ઘણી વાર છે. અને બનાવવાના છે ને આલુ પરોઠા બનાવવાના છે, તો બટેટા મસાલા ભરતી હશે ને ત્યારે બટેટા બાફવા મૂકી દઈશ, એટલે એની રીતે રીતે થઈ જાય. ને ચલો હવે બહુ લેટ નથી કરવું અને ફટાફટ આપણે મસાલા ભરી લઈ અને મળીએ થોડી વાર પછી મસાલા ભરતી વખતે. તો આ છે ને મસાલાની બધી ખરીદી થઈ ગઈ છે. છે મરચાં પાવડર છે, છે હળદર, રાઈ, જીરું અને આ છે ગરમ મસાલો છે દરાવેલો, આ બહુ જ સરસ આવે છે. અને બીજું તો બસ જો આ બધા મસાલા છે. અને જો મેં હાથમાં ગ્લોવ્સ પહેર્યા છે. અને જે આ જે બરણી છે ને એ નવી લીધી છે, એકદમ ચોરસ છે, રાઉન્ડવાળી બહુ ઓછી ગમે મને એટલે. અને હવે જે આ મસાલા ભરવાનું કામકાજ છે ને મેં ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો મરચાં પાવડર એકદમ સરસ લાલ ચટાક જેવો છે. અને મમ્મીએ છે ને આમાં બધું તેલ ને બધું મિક્સ કરીને એ કરી દીધું છે. અને ખાલી મારે હવે છે ને આ બરણીની અંદર ભરવાની જ છે, બીજું કાંઈ કરવાનું નથી. અને આમાં છે ને મેં બરણી લીધી ને એનું બોક્સ છે, અને આ બરણી જો એક પડી ગઈ બિચારી. અને કાચની જોઉં છું કે કેટલી કેટલી વસ્તુ સમાય છે. એક બરણી તો મારી પાસે પડેલી હતી અને બીજી મેં ત્રણ લીધી છે. અને બધા મસાલા છે બધા રેડી થઈ ગયા છે અને બધી કાચની બરણીમાં જ ભરવા પડશે. તો આ બધું પહેલાં છે ને હવે હું બધું ભરી લઉં અને મળીએ આપણે થોડી વાર પછી.
બોલો, આ હિંગ ને ધાણા જીરું તો છે ને ભરવાના રહી જ ગયા. બોલો, મેં કીધું કંઈક મસાલામાં ભૂલાય છે ભૂલાય છે, વળી મેં કીધું આ નાખતા ભૂલી જઈશ, વીડિયો બનાવતા ભૂલી જઈશ ને, તો વળી મેં કીધું હિંગને અને ધાણા જીરુંને ખોટું લાગી જશે તો. ચલો કંઈ નહીં, હવે છે ને આમાં હિંગ ભરી દઈ, કાચની છે એમાં, ને આમાં ભરી દઈ ધાણા જીરું. તો જો આ મસાલાનો વીડિયો બનાવી લીધો, જો ના બનાવ્યો હોત તો વળી એ બિચારાને ખોટું લાગી જાત. ભરાઈ ગઈ છે અને એમ તો ઘણી હજી વધી, એ ડબરામાં ભરી દીધી છે. એટલે ભાઈ હવે તમે ખોટું ના લગાડતા. એટલે મસાલા તો છે ને આખો આ વિમલનો થેલો બધો ભરાઈને આવ્યો હતો, મસાલા અને ઘણી બધી વસ્તુ હતી એની અંદર, વેફર હતી બટેકાની ને એ બધું હતું. અને અત્યારે બધું જો ઠલવી નાખ્યું છે. અને અહીંયા જો મસ્ત મસાલા રેડી થઈ ગયા છે આપણા, મરચાં પાવડર, હળદર, જીરું ને આ બધું મિક્સમાં છે. અને આ છે ને એ રેગ્યુલરમાં યુઝ કરવાનું છે, હળદર, મરચાં પાવડર, રાઈ. અને આમાં છે તાજો દરાવેલો ગરમ મસાલો છે. તો બસ જો મસાલા છે ને એ રેડી થઈ ગયા અને મેં રાખી દીધા છે બધાને. અને તો જો રસોડાનું કામ કરતા હોય ને આપણે, એટલે આ ડબરા ખાલી થયા વગર રહે જ નહીં. આ બધા ડબરા ઉટકવાના છે બધાય. અને હજી મને એમ છે નીકળશે થોડા ઘણા તો. અને રસોડાની હાલત જો, બધું ઘણું બધા બોક્સ ને આ બધું બૈણીને લઈ આવ્યા હતા ને, આમાં બધા મસાલા નહોતા અને આ બધા કચરો થયો એટલો બધો. અને હેતાર્થભાઈ જો આ બધા રમકડા અહીંયા જ ઉડાડતો હોય. અને આમાં આપણે બટેટા છે ને એ બધા બફાઈ ગયા છે ને, હવે બનાવવાના છે આલુ પરોઠા. તો મસાલા છે ને એ ભરી દીધા છે અને બધા રાખી દીધા છે. અને હવે છે ને કાલે કાંઈ એમ કંઈક છે ને ઘઉં આવ્યા છે, તો ઘઉં બધા કોઠીમાં નાખવાના છે. અને કોઠી લઈ આવ્યા છીએ અને ઘણા બધા ઘઉં પણ છે, લગભગ કેટલા છ બાચકા ઘઉં છે. અને એ હવે આપણે કોઠીમાં નાખવાના છે. પાવડર ભેરવેલ જ છે અને છે ને ખાલી કોઠીમાં નાખવાના જ છે. જો બતાવો બધાય ઘઉંના. આ કોઠી લઈ આવ્યા છીએ આજ વખતે. અને આ બધા છે ને ઘઉં છે. અને અહીંયા થોડાક ઘઉં પડેલા છે ટેબલ નીચે. અને હેતાર્થભાઈ આ બધું જો ઉડાડી ફુડાડી નાખે, કાંઈ રહેવા ન દે. જો હવે આ ઘઉં છે ને એ બધા જો આમાં કોઠીમાં નાખવાના છે. એક હજી તો ટેબલ નીચે પડ્યા છે, ટેબલ નીચે છે એક બાચકું. અને આ બધા છે ને એ બધા હવે આમાં અંદર નાખું છું. ચાલો હવે ફટાફટ કરી લઈએ. હેતાર્થ હેલ્પ કરવા લાગે છે, તો હેલ્પ કરીશ? ઓકે, હા.
હમ અને હેતાર્થ બતાવે છે કે આ બધો સામાન છે ને એ બધો સામાન આપણે છે ને કોઠીમાં નાખવાના છે.
આ બધું.
એ ઘઉં છે. શું છે?
તો ખુશી બધા છે.
હમ હા, અને એ બધા છે ને કોઠીમાં હવે કાલે નાખીશ. અને જો ટાઈમ રહેશે ને એવું હશે ને, હેતાર્થ ટાઈમે સૂઈ જશે આજે દસક વાગ્યાની આજુબાજુ, તો રાતે જ નાખી દેવા, એટલે કામ જ પતી જાય, પછી કાલે કંઈ કામ ના રહે. એમાં છે ને એકચ્યુઅલમાં પાવડર ભેરવેલો છે, એટલે હેતાર્થ સૂઈ જાય ને પછી થશે ત્યાં. એને જાગતો હોય તો કરાય નહીં, કારણ કે અડી જાય તો ખોટું પાવડરનું ઓલું થાય નહીં. તને મજા આવી ગઈ ને આ બધો સામાન જોઈને રમવાની? હે, વગાડવાની? કોઠી ખાલી છે ને એટલે બધા એમાં રમકડા હોય ને એ બધા મારે એટલે વાગે એમાં. બડો ઓઠ કેમ કઢાય? હે, આમ જતો કેમ કરાય? તો ચાલો હવે છે ને મસાલા ભરતી હતી ને ત્યારે મેં બટેટા બાફવા મૂકી દીધા હતા. અને અત્યારે જમવામાં બનાવવાનું છે આલુ પરોઠા, ગ્રીન ચટણી અને દહીં તો રેડીમેડ છે. સો અત્યારે બટેટા બફાઈ ગયા છે અને મસાલો રેડી કરી અને હજી તો લોટ બાંધવાનો બાકી છે. અને વાગવામાં હજી એટલો બધો ટાઈમ નથી થયો, પોણા સાત વાગ્યા છે. અને ફટાફટ આપણે બનાવવાનું ચાલુ કરી દે એટલે ટાઈમે બની જાય. અને પછી જવાનું છે બારે, બોટિંગ ક્લબે જવાનું છે, તો ત્યાં પણ બ્લોગ બનાવશું. તો ચલો હવે છે ને ફટાફટ રસોઈ બનાવી લઈ, મળીએ થોડી વાર પછી. તો જો અહીંયા આલુ પરોઠા બની ગયા છે અને સાથે છે દહીં અને ગ્રીન ચટણી અને છે છાશ. તો ચાલો આવી જાઓ બધા જમવા માટે. સો અત્યારે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને જઈએ છીએ બોટિંગ ક્લબ. અને બોટિંગ ક્લબમાં ઘણી બધી માછલી છે, તો એના માટે જો અત્યારે આટલું બધું જઈએ છીએ. તો ચલો હવે ફટાફટ નીકળીએ અને પહેલાં જઈએ ત્યાં.
પાન ખાવું, પાન ખાવું છે.
એને
પાન ખાવું.
હા કર એ તાર ભૂખોડ જેવું ના થાજે, નાખી દે, નથી દેવું, લા હું જ નાખ. તો તમે આગળ જોયું કે જો મસાલા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમે બોટિંગ ક્લબે પણ ગયા હતા, બોટિંગ ક્લબથી ઘરે પણ આવી ગયા છીએ. અને તમારે બધાને બાર મહિનાના ઘઉં ને મસાલા ને બધું થઈ ગયું છે કે નથી થયું એ જરૂરથી કમેન્ટ કરજો. અહીંયા જ એન્ડ કરી દઈએ અને મસાલાવાળો બ્લોગ ને ઘઉંવાળો તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. અને જો સારો લાગ્યો હોય ને તો બ્લોગને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો છે ને મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.